નમસ્કાર, તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. હું અંજલિ રાવલ આજના સમાચાર સાથે હાજર છું. તાપી જિલ્લાના અનેક તાલુકાઓમાં આજે વહેલી સવારથી વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમંડા તાલુકાઓમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. નિઝર તાલુકાના વેલદા ટાંકી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાવાઝોડાની અસર સાથે ભારે વરસાદ નોંધાયો છે. તાપી જિલ્લાના ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિશ્વાસ સૂત્રો અનુસાર વરસાદના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠા તથા દૈનિક જીવન વ્યવસ્થામાં ખલેલ થવાની શક્યતા છે. હાલ તંત્ર અને લોકલ ઇમરજન્સી ટીમો સતર્ક થઈ રહી છે અને લોકોની સુરક્ષા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.